વલસાડ મોરખલ બસમાં હુબર કંપનીના કર્મચારીએ બેસેલા વિદ્યાર્થીને સીટ ઉપરથી ઉઠાડી મૂકનાર સામે કાયદાકીય પગલાં ભરવા નાના પોઢા માંગ કલ્પેશ પટેલની આગેવાની માંગ રેલી સ્વરૂપે પોલીસ મથકે વિદ્યાર્થીઓએ કરી લેખિત ફરિયાદ. વલસાડ મોરખલ સરકારી એસટી બસમાં એક આદિવાસી વિદ્યાર્થીને સીટ ઉપરથી ઉઠાડી મૂકનાર હુબર કંપનીના કર્મચારી સામે કાર્યવાહી કરવા કલ્પેશ પટેલ અને કુંજાલીબેન પટેલની આગેવાની માંગ વિદ્યાર્થીઓ સાથે ભેગા મળી નાના પોઢા સર્કલ ઉપરથી રેલી સ્વરૂપે નીકળીને સીપીઆઈને સરકારી બસમાં વિદ્યાર્થી સાથે બેહુદું વર્તન કરનાર કર્મચારી સામે કાયદેસરની કાર્યવાહી કરવા લેખિત માંગ ફરિયાદ કરવામાં આવી છે. તેમજ જો આગામી દિવસમાં કોઈ કાર્યવાહી નહીં કરાય તો બસ રોકો આંદોલન પણ કરવાની કલ્પેશ પટેલે ચીમકી ઉચ્ચારી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગત તારીખ 12 ઓગસ્ટ 2024ના દિને વલસાડ ખાતેથી નાનાપોઢા થઈ મોરખલ જતી બસમાં એક વિદ્યાર્થી રોહન પટેલ સરકારી બસમાં બેસેલો હતો. બસ નંબર GJ 18 Z 7600, જે બસ બપોરે 2:10 વાગ્યે વલસાડ બસ સ્ટેન્ડ પરથી નીકળી હતી. બસમાં બેઠેલી સ્થિતિમાં વિદ્યાર્થીની બાજુમાં એક વ્યક્તિ બેઠેલો હતો. તેણે વિદ્યાર્થીને કહ્યું કે આ બાજુ ખાલી કર પડશે, કેમ કે મારા મિત્રને બેસવું છે. તે સમયે બાજુમાં કોઈ બેઠું ન હતું, એટલે એ બેસેલો રહ્યો. જ્યારે બસ અતુલ સ્ટેશન પર પહોંચી ત્યારે તે વ્યક્તિનો મિત્ર આવ્યો અને એ વિદ્યાર્થી પર જોર જુલ્મથી અને ન શોભે એવા શબ્દો બોલી બેસેલા સ્થાન પરથી ઊભો કરી દીધો અને એની સાથે ઝઘડો કરવા લાગ્યો. તેને જણાવ્યું કે આ સરકારી બસ નથી પણ પ્રાઇવેટ કંપનીની બસ છે, તમે બીજું વાહન પકડો. આટલું કહેતા એને વિદ્યાર્થી સાથે ઝઘડો કરવાનું શરૂ કર્યો અને એનો ફોનને ખેંચવાનો પ્રયત્ન કર્યો. જ્યારે એ ઘટનાનું વિડીયો બનાવી રહ્યો હતો. શું આ બસ પ્રાઇવેટ એમના કંપનીની હતી? શું જગ્યા ખાલી હોય તો વિદ્યાર્થીઓએ એ સીટ પર ન બેસવાનું અને બેસેલા હોય તો ઉઠી જવાનું એવો કોઈક સર્ક્યુલર છે? આ સમગ્ર ઘટનામાં બસનો કંડક્ટર સંપૂર્ણ રીતે વિદ્યાર્થી સાથે થઈ રહેલા અન્યાયને જોઈ રહ્યો હતો અને તેણે કોઈ હસ્તક્ષેપ કર્યો નહીં અને ઉલટાનું એ દાદાગીરી કરી રહેલ વ્યક્તિને સપોર્ટ કરતો હતો. એ કેટલું યોગ્ય છે? જેથી અમારી વિદ્યાર્થીઓને આગ્રહભરી વિનંતી છે કે આવી રીતે વિદ્યાર્થીઓ પર જો હુકમી કરતા તત્વો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, જેથી બીજો કોઈ વિદ્યાર્થી આવી ઘટનાનો ભોગ ન બને અને જો આવા તત્વો પર કાર્યવાહી ન કરવામાં આવી તો આવનાર દિવસમાં અમે વિદ્યાર્થીઓ આવા વ્યક્તિઓના વિરુદ્ધમાં કાર્યક્રમ આપવાની ફરજ પડશે. સાથે સાથે હુબર ગ્રુપ ઓફ ઇન્ડિયા પ્રા. લિમિટેડ સેલવાસ મોરખલના કર્મચારી સામે એટ્રોસિટી એક્ટ હેઠળ કાર્યવાહી કરવા લેખિત માંગ ફરિયાદ કરવામાં આવી છે.
હા.
જય આદિવાસી, જોહાર. 12 તારીખની ઘટના છે. Khyber Group India Private Limited કંપનીમાં કામ કરતો કર્મચારી વલસાડથી નાનાપોંઢા એ મોરખલ જતી બસમાં બેસે છે અને જે સીટ પર વિદ્યાર્થી બેઠો હતો એને ઉઠાડી મૂકે છે અને કહે છે કે આ અમારી પ્રાઇવેટ બસ છે. કદાચ એ કર્મચારીને એ ખબર નહીં હોય કે આ પ્રજાના ટેક્સના પૈસે ચાલતી બસ છે, એટલે એ બધા માટે સરખી જ હોય છે. અને એ કર્મચારીને એટલી બધી જરૂર હોય તો તારી કંપનીને કહે કે કર્મચારીઓ માટે ખાનગી બીજી બસ મૂકે. બધા કર્મચારીઓ એવા નથી હોતા, ઘણા કર્મચારીઓ વિદ્યાર્થીઓની વેદના સમજે છે, પરંતુ આવા કોઈ કર્મચારીઓને લીધે આખા તમામ કર્મચારીઓ બદનામ થાય છે. જે બાબતે આજે અમે વિદ્યાર્થીઓ સાથે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે અને ફરિયાદના અનુસંધાને અમને આશ્વાસન પણ મળ્યું છે કે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ આવા જે અમુક કર્મચારીઓ છે જે કાયમ આ રીતના બસો હોય કે ટ્રેન હોય, દરેક જગ્યાએ પોતાની માલિકીની બસ હોય એ રીતના વ્યવહાર કરે છે, બિલકુલ ગેરવ્યાજબી છે. આગામી દિવસોમાં જો આ જ રીતના ચાલુ રહ્યું તો અમે બસ રોકો આંદોલન પણ કરીશું અને જરૂર પડે ડેપોની તાળાબંધી પણ કરીશું. સાથે અમે તો એ પણ વિનંતી કરી છે કે એ બસમાં મુસાફરી કરતો વિદ્યાર્થી જ્યારે વિડીયો ઉતારી રહ્યો હતો ત્યારે એમની સાથે જે રકઝક થઈ, વિવાદ થયો, ત્યારે કંડક્ટર શું કરી રહ્યો હતો? 9 મિનિટ જેટલો ઝઘડો ચાલ્યો તો ડ્રાઈવરે બસ તાત્કાલિક ઊભી રાખવાની હતી અને કંટ્રોલ રૂમમાં જાણ કરવાનો હતો, પરંતુ એ પણ ન કર્યું. જેથી અમે એ પણ માંગણી કરે છે કે ડ્રાઈવર અને કંડક્ટર પર પણ કાર્યવાહી થવી જોઈએ, જેથી આવી બીજી ઘટના ન બને.
12 તારીખે મેં છે ને વલસાડ ડેપોમાં બેહો. બસ આવી 2:10 વાગે, હા, 2:10એ. તો બેહો તો એ ખાલી સીટ હતી, ત્યાં જઈને બેહો. તો બાજુમાં એક ભાઈ હતા, એ કહે કે અહીંયા તમારે આ સીટ ખાલી રાખવા પડશે, કેમ કે અમારો ફ્રેન્ડ આવતો છે, અતુલ તે બેસતો છે એમ. તો મેં કંઈ નહીં બોલ્યો ને બેસી જ રહ્યો. પછી અતુલ પાસે આવ્યા ને એનો ફ્રેન્ડ આવ્યો ને એ કહે કે આ બસ પ્રાઇવેટ છે ને અમારી જ છે એમ તમારે માનવાનું, ને જ્યારે સ્ટુડન્ટ આવે ને તો તમારે સ્ટુડન્ટ ઉઠી જવાનું ને પ્રાઇવેટ આ કંપનીવાળા લોકો આવે ને એ લોકોને જ બેસવા દેવાનું.
સરકારી બસ હતી?
હા, સરકારી બસ હતી.
અમારી
ઓળખે છે એને? ટચમાં છે કે એવું તેવું?
અતુલનો છે સાહેબ, અમે ઓળખીએ છીએ સાહેબ. સાહેબ, અમારી આપ સાહેબની વિનંતી કે આવું તો વારંવાર બનતું આવ્યું છે અને જે કર્મચારીઓ છે, બધા કર્મચારીઓ એવા નથી, પરંતુ અમુક કર્મચારીઓ સાહેબ, કોઈ વિદ્યાર્થી હોય કે કોઈ વડીલ હોય, એમને બી ઉઠાડી મૂકવાની ઘટના બની છે. એવી ઘટના બીજી ન બને એના માટે એક દાખલારૂપ કાર્યવાહી કરવી જોઈએ સાહેબ, વિનંતી અમારી.
થશે.
સમય તો નહીં.